ધરમપુર શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ દ્વારા ખેરગામ ગ્રામ પંચાયતના સહયોગથી ખેરગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. ધરમપુર ખાતે આવેલી સુપ્રસિદ્ધ આધુનિક શ્રીમદ રાજ્યચંદ્ર હોસ્પિટલ દ્વારા ખેરગામ ગ્રામ પંચાયતના સહયોગથી ખેરગામ નવા રોડ ઉપર આવેલી ધર્મેશભાઈની વાડી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ રોગ અને ખાસ કરીને એનિમિયાની તપાસ તેમજ આંખની તપાસ કરીને જરૂરિયાતમંદોને ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત દાંતની તપાસ, સામાન્ય બીમારીઓ તેમજ બીજી બધી ગંભીર બીમારીઓનું નિદાન પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તપાસ દરમિયાન જેઓનું લોહીનું પ્રમાણ 60%થી ઓછું હશે તેવા એનિમિયાના લોહીની ઉણપવાળા દર્દીઓને આયુષ્માન ભારત કાર્ડની યોજના હેઠળ નિઃશુલ્ક સારવાર માટે શ્રીમદ રાજ્યચંદ્ર હોસ્પિટલમાં સઘન સારવાર માટે મોકલવામાં આવશે. આ કેમ્પમાં તમામ પરીક્ષણો, દવાઓ અને સારવાર વિનામૂલ્યે આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
આજ રોજ ખેરગામ ગ્રામ પંચાયત થકી અને શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ થકી જે આયોજન કરવામાં આવ્યું છે, કેમ્પનું આયોજન, એમાં ખેરગામ ગામના લાભાર્થીઓને જે લાભ આપવાના છે, એમાં આઈ ટેસ્ટિંગ છે, મેડિકલ ટેસ્ટિંગમાં જે બધા શરીરના માટે જે રોગોનું જે નિરાકરણ, જે ચેકઅપ કરવાનું છે, એના માટે દવાઓ ઉપલબ્ધ છે. બધું જ આજે ફ્રી ઓફ ચાર્જમાં થશે અને જે રાજચંદ્ર હોસ્પિટલથી જે આપણને સેવા મળી રહી છે તે બદલ આપનો બી ખૂબ આભાર. અને ખેરગામ ગામના અંદર હું સરપંચ તરીકે જ્યારે સેવા બજાવું છું ત્યારે હું પણ એ જ અપેક્ષા રાખું છું કે જ્યારે મને સામેથી સેવા મળે છે અને હું પોતે સેવાકારી કાર્ય કરતી છું, તો આ જે કામ કરવાની એ ખૂબ જ મજા આવે છે. અને લોકોને જ્યારે લાભો થાય છે, જે આદિવાસી જે કચડાયેલો સમાજ છે એમના માટે જ્યારે સેવા કરવાનો લાભ મળે છે તો મારા માટે પણ ખૂબ ગર્વની વાત છે. અને જ્યારે આદિવાસી સમાજના લોકો માટે જે ગરીબ વર્ગના લોકો છે, જે લોકો ચશ્મા પણ કઢાવી ના શકે, તો એ માટે આજે આઈ ટેસ્ટિંગ કરવાના છે અને જેમને નંબર હશે એમને ફ્રી ઓફ ચાર્જમાં ગ્લાસીસ આપવાના છે. એવા ઘણા દવાઓ છે, એ બધા માટે આજે હું શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલને પણ ખૂબ આભાર માનું છું. અને આવી જ રીતે અમે પણ ખેરગામ ગ્રામ પંચાયત થકી અને ખેરગામ તાલુકા થકી અમે આપની સાથે સેવાનું કાર્ય કરીશું. આપનો ખૂબ આભાર.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.